નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Delhi બ્લાસ્ટના પગલે ગુજરાતના મહાનગરો તથા સરહદી જિલ્લામાં હાઈ એલર્ટ. કચ્છમાં પણ સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું. દિલ્હી બોમ્બ બ્લાસ્ટના પગલે પૂર્વ kutch પોલીસ દ્વારા આડેસર અને સામખિયારી ચેક પોસ્ટ પર સઘન ચેકિંગ. દિલ્હીમાં થયેલા કાર વિસ્ફોટના પગલે kutch જિલ્લામાં પોલીસ દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કચ્છના પ્રવેશદ્વાર એવા આડેસર અને સુરજબારી પોલીસ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા કચ્છમાં પ્રવેશતા અને કચ્છમાંથી જિલ્લા બહાર જતા તમામ વાહનો અને લોકોની સઘન તપાસ આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળા તથા સામખિયારી પીઆઈ વી કે ગઢવી દ્વારા કરવામાં આવી રહી છે અને તમામ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 11 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.